નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પંચમહાલમાં SOGની મોટી કાર્યવાહી, કુલ ચાલીસ કેસમાં પકડાયેલા પાંચસોથી વધુ કિલોની નાર્કોટિક્સનો જથ્થો નાશ કર્યો. ગુજરાતમાં ડ્રગ્સ અને ગાંજો ઝડપતા હોવાનો કિસ્સો સામે આવતો હોય છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા, મોરવા હડફ સહિતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ચાલીસ જેટલા ગુના નોંધાયા હતા, જેમાં SOGની ટીમે કુલ પાંત્રીસ પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતનો પાંચસો પંદર કિલોગ્રામ નાર્કોટિક્સનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પંચમહાલ પોલીસ દ્વારા ઝડપાયેલો તમામ નાર્કોટિક્સના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના શહેરા, મોરવા હડફ સહિતના અલગ અલગ પોલીસ મથકના એનડીપીએસ એક્ટ હેઠળ ગાંજો, પોષડોડા, નશીલી કોડીન સિરપની બોટલો અને અફીણને છોડવા સહિતનો પાંચસો પંદર પોઈન્ટ પાંચસો તેતાલીસ કિલોગ્રામ નાર્કોટિક્સનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો, જેને લઈને કુલ ચાલીસ કેસમાં પકડાયેલા નાર્કોટિક્સના મુદ્દાનો નાશ કરવામાં પોલીસ અધિકારીની સૂચના આપી હતી. આ પછી પંચમહાલ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટી દ્વારા મુદ્દામાલનો નાશ કરવા માટે આયોજન કરીને ભરૂચ જિલ્લાના દહેજ ખાતે સ્થિત બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ ફેક્ટરી ખાતે ઉચ્ચ પોલીસ અધિકારીની હાજરીમાં ડ્રગ્સ ડિસ્પોઝેબલ કરવામાં આવ્યું હતું.